સમાચાર તરફ આગળ વાત કરીએ, બનાસકાંઠા જિલ્લામાં સામાન્યથી પણ ઓછો વરસાદ નોંધાયો છે અને ચોમાસાના પ્રથમ વરસાદ બાદ જ પાલનપુરના જગાણા અને ભાગળ સહિતના અનેક ગામોમાં ખેડૂતો પર નવી આફત ચડી ગઈ છે. આ ગામોમાં ખેતરમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધતા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. મહત્વની વાત છે કે જિલ્લાના પાલનપુર અને વડગામ પંથકમાં કેનાલ કે કોઈ મોટા સરોવરના અભાવે ખેડૂતો માત્ર ને માત્ર ચોમાસુ ખેતી પર અવલંબિત છે, પરંતુ આ સિઝનમાં ચોમાસામાં જરૂર પૂરતો વરસાદ પણ નથી થયો અને વધુમાં કાતરા નામની જીવાતની ઉપાધિ આવી ગઈ છે. આ જીવાત ખેતરોના ઉભા પાકને નષ્ટ કરી રહી છે, જેના પરિણામે ખેડૂતો ભારે નુકસાનીની ભીતિ સેવી રહ્યા છે.
કાતરવા નામની જીવાત પડી છે તો એના એના લીધે ખેડૂતને નુકસાન થાય તેવી મોટી શક્યતા છે. અમે વીસ વીઘાની અંદર એક લાખનું બિયારણનો ખર્ચો કરીને વાવેતર કર્યું છે અને શરૂઆતના પાક પાક ઉગવાની સમયે જ આ કાતરા નામની જીવાતના લીધે બધું ખાઈ જાય છે, એના લીધે મોટું નુકસાન થાય છે. તો આ જીવાતનો નષ્ટ જેટલો ઝડપી થાય એટલો ખેડૂતને મોટા મોટો ફાયદો છે.
બનાસકાંઠામાં ખાસ કરીને બે ત્રણ તાલુકા સિવાય ઘણો ખાલી વાવણી લાયક વરસાદ થયો છે અને ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણો, મગફળી છે, શાકભાજી છે, એવા કઠોળ જેવા પાકો વાવી અને ખેતીલાયક વાવણી કરી હતી. એમાંય વરસાદ નહિવત ખૂબ ઓછો હોવાથી પાક અત્યારે બહાર આવ્યો છે ત્યારે કાતરાની જીવાત પડી છે. આ કાતરાની જીવાતથી ખેડૂતોનો પાક હાલ નષ્ટ થઈ રહ્યો છે.
ખેડૂત મિત્રોએ શેઢાપાળા ચોખ્ખા રાખવા જોઈએ. નિંદામણ ઉગ્યું હોય તો એના પર ઈંડા મૂકેલા હોય તો એને વીણીને નાશ કરવો જોઈએ. સાથે સાથે જ્યારે શેઢાપાળા ઉપર આવી શરૂઆતની અવસ્થામાં જ્યારે આઠથી દસ દિવસ થાય વરસાદ પડ્યા પછી, તો એ ઈયળ ઈંડામાંથી ઈયળ નીકળીને એ શેઢાપાળાના નિંદામણને નુકસાન કરે છે. ત્યારબાદ જો ઊભો પાક હોય તો એ ઊભા પાકમાં પરંતુ એ માઇગ્રેટ થઈને ઊભા પાકને પણ નુકસાન કરે છે. આ ઈયળનો નિયંત્રણ માટે શરૂઆતમાં આપણે લીંબુડીના મીંજનું પાંચ ટકા દ્રાવણ દસ લીટર પાણીમાં ઓગાળીને શરૂઆતની અવસ્થામાં પાકમાં અને શેઢાપાળા પર છાંટવામાં આવે તો એનો શરૂઆતની અવસ્થામાં જ આપણે નાના સ્ટેજની ઈયળ હોય ત્યારે નિયંત્રણ સારું મેળવી શકીએ છીએ.